બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે પીલુડા ગામ પાસે નાકાબંધી કરતા ભારતમાલા રોડ ઉપર એક કાળા કલરની સ્કોર્પિયો ગાડી આવતા એલસીબી પોલીસે હાથનો ઇશારો કરીને ઊભી રાખવા માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ ગાડી ચાલકે ગાડી ભગાડી મૂકતા એલસીબી પોલીસે સતત એંસી કિલોમીટર સુધી પીછો કરીને સુઈગામ તાલુકાના ગરાબડી અને કટાવ રોડ વચ્ચે દારૂ ભરેલ ફોર વ્હીલ ગાડી ઝડપી પાડી હતી. જેમાં ગાડી મૂકીને બે ઈસમો નાસવા જતા ફોર વ્હીલ ગાડીના ચાલક વિજયકુમાર જંતીલાલ મકવાણા રહે ડુંગરાસર, તાલુકો કાંકરેજવાળાને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાં ગાડી અંદર તપાસ કરતા ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ બિયર કિંમત રૂપિયા સાત લાખ પંચાવન હજાર આઠસો ને બાવીસ અને સ્કોર્પિયો ગાડીની કિંમત રૂપિયા દસ લાખ તેમ મળીને કુલ સત્તર લાખ પંચાવન હજાર આઠસો ને બાવીસનો મુદ્દામાલ પકડીને બે ઇસમો વિરુદ્ધ સુઈગામ પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર, સુઈગામ, બનાસકાંઠા.